Soch News, एक नई सोच के साथ।
78માં સ્વાતંત્ર્ય દિન 15મી ઓગસ્ટ vagda મુકામે મામલતદાર શ્રીના હસ્તે કાર્યક્રમ યોજાયો. તાલુકા કક્ષાએ તાલુકા પીઆઈ બારોટ સાહેબ શ્રી, તાલુકા હેલ્થ ઓફિસર, પ્રાથમિક સ્કૂલના આચાર્ય શ્રી, શિક્ષકો, તલાટી કમ મંત્રી છાયાબેન પટેલ, પૂર્વ તાલુકા કારોબારી ચેરમેન શ્રી ભરતભાઈ રાવલ, સરપંચ શ્રી લોહ કેશરભાઈ, પૂર્વ સરપંચ શ્રી મેરુજી ઠાકોર, સરદારભાઈ પટેલ, આશા વર્કર બહેનો, આંગણવાડી કાર્યકર તેમજ ગામ લોકો પણ આ રાષ્ટ્રીય પર્વના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમમાં પોલીસ અધિકારીઓ દ્વારા પરેડ કરી સલામી અપાઈ. રાષ્ટ્રીય પર્વ અંતર્ગત વિશિષ્ટ સન્માનિત અધિકારીઓનું સન્માન કરાયું. ત્યારબાદ દેશભક્તિના ગીતો સાથે સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા. રાષ્ટ્રીય કાર્યક્રમના સમાપન બાદ વૃક્ષારોપણ કરાયું હતું. Bureau report, Vishal Raval, Vagda.
તાલુકાના vagda ગામે
પંકજભાઈ લક્ષ્મણજી રાવલ 100 રૂપિયા, રમણભાઈ પંચાલ 500 રૂપિયા, અમીબેન આર નાથ 50 રૂપિયા, રતિલાલ દલસારામ પંચાલ 200 રૂપિયા, છગનભાઈ વણઝારા 200 રૂપિયા, ધુળાભાઈ વણઝારા 100 રૂપિયા, ઠાકોર કેસાજી 100 રૂપિયા, ખેતાજી વણઝારા 50 રૂપિયા અને રઘુમા તોફિક શાહ રફીક શાહ 100 રૂપિયા. આજે 78માં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે જે ગ્રામજનોએ પ્રાથમિક શાળાને ઉજાગર કરવા માટે અહીંયા જે દાન આપ્યું છે, ખૂબ સરાહનીય છે. દાતાઓનો ખૂબ ખૂબ આભાર, આભાર, આભાર.
તમામ ગ્રામજનો તેમજ તાલુકા વહીવટી
વૃક્ષારોપણ કાર્યક્રમ બાદ કાર્યક્રમમાં ભાગ લેનાર તમામ બાળકો સ્ટેજ આગળ પોતાનું સ્થાન ગ્રહણ કરશે. આપણે સાહેબ જોડે આપણે સરસ મજાનો ગ્રુપ ફોટો પડાવીશું. કાર્યક્રમમાં ભાગ લેનાર તમામ બાળકો અને શાળા પરિવાર સાહેબ સાથે આપણે ગ્રુપ ફોટો જોડાઈ ગ્રુપ ફોટો એક કરાવીશું વૃક્ષારોપણ કાર્યક્રમ બાદ.
આપણે સૌ દેશભક્તિના રંગે રંગાઈને દેશના સર્વાંગી વિકાસ માટે પ્રયત્નશીલ રહીએ. વર્ષ 2047માં દેશને સંપૂર્ણ વિકસિત દેશ તરીકે વિકાસ પામે તે માટેના સરકારશ્રીના અભિગમને સાર્થક કરીએ તે માટે હું તમામ નાગરિકોને આહવાન કરું છું. સાથે સાથે તાલુકા વહીવટીતંત્ર, પોલીસ તંત્ર અને વહીવટ સાથે સંકળાયેલ તમામ ડિપાર્ટમેન્ટ વતીથી હું તમામ સ્ટેક હોલ્ડર, ગ્રામજનો અને તાલુકાના નાગરિકોને આ પ્રસંગ નિમિત્તે ખૂબ જ અભિનંદન આપું છું અને આવા રાષ્ટ્રીય પર્વો આવી જ રીતે ખૂબ જ ઉત્સાહપૂર્વક અને દેશભક્તિનો સંચાર થાય તેવા વાતાવરણમાં ઉજવતા રહીએ તે માટે તમામને હું આહવાન કરું છું. સાથે સાથે તમામ મીડિયા કર્મીઓ, તમામ નાગરિકો અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સૌજન્ય આપનાર તમામ નામી અનામી સર્વેનો હું ખૂબ જ આભાર માનું છું અને આજના પ્રસંગ નિમિત્તે સર્વને ખૂબ જ ખૂબ જ હૃદયથી અભિનંદન પાઠવું છું. ખૂબ ખૂબ આભાર.
સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે vagda ગામે તાલુકા કક્ષાની જે ભારતની આઝાદીની ઉજવણી કરવામાં આવી, એ નિમિત્તે અહીંયા અમારા vagda ગામે માનનીય મામલતદાર સાહેબ, માનનીય પીઆઈ સાહેબ, તાલુકાની જિલ્લા પંચાયતનો સ્ટાફ, ગ્રામજનો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને આ કાર્યક્રમ ખૂબ ખૂબ સારી રીતે પતાવ્યો એ બદલ હું સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત માતા.